હેલો my dear friends, મારી ચેનલ Nimisha's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવા જાળીદાર પોચા વાટી દાળના ખમણ. એના માટે સૌપ્રથમ એક વાટકી ચણાની દાળ લઈ લઈશું અને ચણાની દાળને 7થી 10 કલાક માટે પાણીમાં પલળવા મૂકી દઈશું. 10 કલાક પછી જોઈશું તો આપણી ચણાની દાળ પલળીને રેડી થઈ ગઈ છે. હવે મિક્સર જારમાં એકદમ ફાઇન નથી કરવાની, પણ થોડી અધકચરી રહે એ રીતે પીસી લઈશું. મિક્સર જારમાં જ ક્રશ કરતી વખતે થોડું પાણી ઉમેરતા જવું. તમે જોઈ શકો છો કે એકદમ આપણી ચણાની દાળ કરકરી રીતે પીસાઈ ગઈ છે. હવે એની અંદર અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર અને એક આખા લીંબુનો રસ એડ કરી દઈશું અને આ બેટરને સરખી રીતે હલાવી દઈશું. એની અંદર અડધી વાટકી ચણાનો લોટ એડ કરી દઈશું. પછી થોડું પાણી એડ કરીને સરખી રીતે હલાવી દઈશું. પછી 7થી 8 કલાક માટે આથો લાવવા માટે મૂકી દઈશું. હવે તમે જોઈ શકો છો કે બેટરમાં આથો એકદમ સરસ આવી ગયો છે અને આપણું બેટર ફૂલેલું દેખાય છે. હવે બેટરમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી હિંગ એડ કરી દઈશું, 5 ચમચી હળદર એડ કરી દઈશું અને તેમાં થોડું પાણી એડ કરી દઈશું. ત્યારબાદ બેટરને એક જ દિશામાં સરખી રીતે હલાવી દઈશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. મેં આમાં 4 મરચાં અને એક આદુનો ટુકડો લીધો છે. હવે બેટરને સરખી રીતે હલાવી દઈશું. થોડું આપણું બેટર ઘટ લાગે છે તો બેટરમાં થોડું પાણી એડ કરી દઈશું અને ફરીથી એકવાર સરખી રીતે હલાવી દઈશું. બેટર ઢીલું ના થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણું બેટર ખમણ બનાવવા માટે રેડી થઈ ગયું છે. તો હવે આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. હવે થાળીમાં તેલ લગાવીને ગ્રીસ કરી દઈશું. હવે આપણે બેટરના 2 ભાગ કરી દઈશું, કેમ કે મેં 2 થાળી જેટલું જ બેટર બનાવ્યું છે.
હવે એક વાટકીમાં થોડું પાણી લઈ લઈશું. તેમાં આપણે 5 ચમચી ખારો એડ કરી દઈશું અને સરખી રીતે હલાવી દઈશું અને બેટરમાં એડ કરી દઈશું. અને બેટરને એકદમ સરખી રીતે હલાવી દઈશું. હવે બેટરને થાળીમાં એડ કરીને ફેલાવી દઈશું. હવે આ થાળીને સ્ટ્રીમરમાં સ્ટ્રીમ થવા મૂકી દઈશું. 10 મિનિટ પછી હવે આપણે ચાકુથી ચેક કરીશું તો ખબર પડશે કે આપણા ખમણ ચીપકતા નથી, એટલે સમજવું કે ખમણ ચડી ગયા છે. હવે આપણે થાળીને ઉતારી લઈશું અને થાળીને ઠંડી થવા દઈશું, પછી કટિંગ કરીશું. એ જ રીતે આપણે બીજી થાળી રેડી કરી દઈશું. ફરીથી થોડો પાણીમાં ખારો એડ કરી દઈશું અને બેટર એડ કરી દઈશું અને બેટરને એકદમ સરખી રીતે હલાવી દઈશું. અને આ બેટરને બીજી થાળીમાં એડ કરી સરખી રીતે ફેલાવી દઈશું. પછી આ થાળીને સ્ટીમરમાં સ્ટીમ થવા મૂકી દઈશું. 10 મિનિટ પછી ચેક કરીશું તો બીજી થાળી પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે ખમણ જોડે ખાવા માટે ચટણી બનાવી દઈશું. હવે મિક્સર જાર લઈ લઈશું. તેમાં કોથમીર ધોઈને લઈ લઈશું, 2 મરચાં, મીઠા લીમડાના પાન, 2 ચમચી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, સિંગદાણા અને થોડા લીંબુનો રસ લઈ લઈશું. તેમાં થોડું પાણી એડ કરી દઈશું અને આ બધું એકસાથે પીસી લઈશું. હવે આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે ખમણને નાના ચોરસ પીસમાં કટ કરી દઈશું. આપણે બનાવેલી 2 થાળી ખમણ 4થી 5 માણસોને આસાનીથી થઈ જશે. મેં નાના નાના પીસ કર્યા છે. જો તમને મોટા પીસ પસંદ હોય તો મોટા કટ કરી શકો છો. હવે આપણે ખમણને ખોલીને જોઈએ છીએ તો આપણા ખમણ એકદમ સોફ્ટ અને જાળીદાર બની ગયા છે. જુઓ કેટલા મસ્ત સોફ્ટ અને જાળીદાર બન્યા છે. આ રીતે ખમણ ઘરે તમે બનાવશો તો એકદમ બહાર જેવા સ્વાદિષ્ટ બનશે. હવે આપણે ખમણ માટે વઘાર રેડી કરી દઈશું. એના માટે એક કઢાઈમાં 4 ટેબલ સ્પૂન તેલ લઈ લઈશું અને એમાં રાઈ એડ કરી દઈશું. વઘારમાં રાઈનું પ્રમાણ વધારે રાખવું.
હવે એમાં હિંગ એડ કરી દઈશું, પછી મીઠા લીમડાના પાન અને લીલા મરચાં એડ કરી દઈશું અને એકદમ સરખી રીતે હલાવી દઈશું. 30 સેકન્ડ સુધી ચડવા દઈશું અને પછી થોડું પાણી એડ કરી દઈશું, સાથે મીઠું પણ એડ કરી દઈશું. હવે વઘારને ખમણની ઉપર એકદમ સરખી રીતે એડ કરી દઈશું. હવે ખમણની ઉપર કોથમીર એડ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો કે વાટીદાળના ખમણ એકદમ ખાવા માટે રેડી થઈ ગયા છે. દેખાય છે ને બહાર જેવા એકદમ આપણા ખમણ? જો તમને મારી રેસીપી ગમી હોય તો ચોક્કસથી તમે ટ્રાય કરજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.